તો મિત્રો, ઘરે બેઠા માત્ર 2 મિનિટમાં આધાર કાર્ડમાં એડ્રેસ બદલો. મોબાઈલથી જ, 100% મોબાઈલથી જ થશે. સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ થશે. હવે તમારે સાયબર કેફે પર જવાની જરૂર નથી. જો તમે તાજેતરમાં નવું ઘર ખરીદ્યું છે, ભાડાના ઘરમાં શિફ્ટ થયા છો અને તમારા આધાર કાર્ડમાં સરનામું ખોટું છે, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. યુનિક આઇડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ હવે આધાર કાર્ડમાં સરનામું અપડેટ કરવાની પ્રક્રિયા એટલી સરળ બનાવી દીધી છે કે તમે આ કામ ઘરે બેઠા થોડીવારમાં ઓનલાઈનમાં કરી શકો છો. આધાર એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, જે ઓળખ અને સરનામા બંનેનો પુરાવો પાડે છે. તેનો ઉપયોગ બેંક, પાસપોર્ટ, સરકારી યોજનાઓમાં સબસિડી અથવા KYC જેવી ઘણી સેવાઓમાં થાય છે. આવી સ્થિતિમાં જો તમારા આધારમાં જૂનું કે ખોટું સરનામું હોય તો ઘણા મહત્વપૂર્ણ કામો અટકી શકે છે. તેથી uidai સલાહ આપે છે કે આધાર વિગતો દર 10 વર્ષે અપડેટ કરવી જોઈએ, ખાસ કરીને સરનામું. સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા શું છે? આધારમાં સરનામું અપડેટ કરવા માટે પહેલાં તમારે માય આધારની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે. ત્યારબાદ તમારે આધાર નંબર, કેપ્ચા કોડ અને OTP વડે લોગિન કરવું પડશે. આ પછી તમને અપડેટ આધાર ઓનલાઈનનો વિકલ્પ દેખાશે. તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. હવે સરનામું વિકલ્પ પસંદ કરો અને આગળ વધો. આગળના પગલામાં તમારે તમારું નવું સરનામું દાખલ કરવું પડશે. આ પછી પોસ્ટ ઓફિસ પસંદ કરો અને સરનામાના પુરાવાની સ્કેન કરેલી નકલ અપલોડ કરો. વિગતો તપાસ્યા પછી હવે તમારે ₹50 ફી ચૂકવીને સબમિટ કરવાની રહેશે. ફી સબમિટ કર્યા પછી તમને એક સર્વિસ રિક્વેસ્ટ નંબર મળશે, જેના દ્વારા તમે સ્ટેટસ ટ્રેક કરી શકો છો. કયા દસ્તાવેજો માન્ય છે? uidai 15થી વધુ સરનામા પુરાવા દસ્તાવેજોને માન્યતા આપે છે. આમાં passport, bank statement, ration card, મતદાર આઈડી, ગેસ, વીજળી અને પાણીના વીજ બિલ જે 3 મહિનાથી વધુ જૂના ન હોવા જોઈએ, વીમા પોલિસી, મિલકત કર રસીદ અને ભાડા કરારનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે તમારે પાન કાર્ડ, પાસપોર્ટ અથવા મતદાર આઈડી જેવા ઓળખ કાર્ડની પણ જરૂર પડી શકે છે.
શું સરનામા પુરાવા વિના સરનામું અપડેટ કરી શકાય? ઘણા લોકોએ એવો પ્રશ્ન થાય છે કે સરનામામાં પુરાવા વિના સરનામું અપડેટ કરી શકાય છે કે નહીં? તો જવાબ એ છે કે સરનામા પુરાવા વિના સરનામું અપડેટ કરી શકાતું નથી. uidai નીતિ મુજબ આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે માન્ય સરનામાના પુરાવા દસ્તાવેજ ફરજિયાત છે. આ માટે તમે ઓનલાઈન પ્રક્રિયાને અનુસરો છો કે ઓફલાઈન, આ સરળ પ્રક્રિયા સાથે આધાર સરનામું અપડેટ કરવું હવે પહેલાં જેટલું મુશ્કેલ નથી. uidai digital સુવિધાઓએ તેને ઝડપી, સરળ અને સસ્તું બનાવ્યું છે. આવી સ્થિતિમાં જો તમે હજુ સુધી તમારું સરનામું અપડેટ કર્યું નથી અથવા તમારા દસ્તાવેજમાં સરનામું ખોટું છે કે અલગ છે, તો તમે તેને ઘરે બેઠા સુધારી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.